નમસ્કાર મિત્રો, આપ સૌનું એક વાર ફરીથી અમારા YouTube channel પર સ્વાગત છે. મિત્રો, નેવું વર્ષના લાંબા સમય પછી આ વર્ષે પંદર ડિસેમ્બર રવિવારના રોજ માર્ગશીર્ષ પૂર્ણિમાનું ચંદ્ર દેખાશે. આ ખાસ દિવસે માતા લક્ષ્મીના આશીર્વાદથી બાર રાશિઓમાંથી ચાર રાશિઓનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. હા મિત્રો, આ ચાર રાશિઓ ધનવાન બનશે અને તેમના જીવનમાં ખુશીઓની લહેર આવશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી પંદર ડિસેમ્બરે માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે એક દિવ્ય અને દુર્લભ મહાસંયોગ મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. આ યોગના પ્રભાવથી આ ચાર રાશિઓનું જીવન બદલાઈ જશે. તેમના જીવનમાંથી દુઃખ, પીડા અને મુશ્કેલીઓ હંમેશા માટે દૂર થઈ જશે. હવે માતા લક્ષ્મી પોતે આ રાશિઓના ઘરમાં પ્રવેશ કરશે અને તેમના જીવનમાં અનંત ખુશીઓ લાવશે. તો મિત્રો, શું તમે જાણવા માંગો છો કે આ ચાર ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમને માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મી આશીર્વાદ આપશે? આ વિડિયોમાં અમે તમને આ ચાર રાશિઓ વિશે વિગતવાર જણાવીશું, એટલે આ વિડિયોને શરૂઆતથી અંત સુધી જરૂરથી જુઓ અને કોઈ પણ રીતે ચૂકી ન જાવ, કારણ કે આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ અને મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરવા પહેલા એક વિનંતી છે કે માતા લક્ષ્મીના સાચા ભક્તોને આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો અને આ વિડિયોને તમારા મિત્રો અને પરિવાર સાથે વધુમાં વધુ શેર કરો. એવું કરવાથી માતા લક્ષ્મીનો આશીર્વાદ તમને પણ મળશે. માર્ગશીર્ષ પૂર્ણિમાનો પર્વ દર મહિનેની પૂર્ણિમાની જેમ આ પર્વ પણ ખૂબ ઉત્સાહથી મનાવવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ પૂજા કરવાનું મહત્વ છે. સાથે જ ગંગા સ્નાન કરવાનું પણ ખૂબ શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે પૂજાપાઠ કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ધનની વૃદ્ધિ થાય છે. પંચાંગ મુજબ માર્ગશીર્ષ પૂર્ણિમાની તિથિ ચૌદ ડિસેમ્બરના રોજ બપોરે ચાર વાગીને અઠ્ઠાવન મિનિટ વાગ્યે શરૂ થશે અને પંદર ડિસેમ્બરના બપોરે બે વાગીને એકત્રીસ મિનિટ વાગ્યે પૂર્ણ થશે. આ રીતે આ પર્વ પંદર ડિસેમ્બરે મનાવવામાં આવશે. આ દિવસે સવારે સ્નાન કરીને પીળા વસ્ત્ર પહેરો, ભગવાન સૂર્યને અર્ઘ્ય આપો, શ્રી હરિ અને માતા લક્ષ્મીની મૂર્તિની પૂજા કરો, માતા લક્ષ્મીને સોળ શૃંગારની સામગ્રી અર્પણ કરો, ઘીના દીવા પ્રગટાવો, આરતી કરો અને તમારી ઈચ્છાઓ વ્યક્ત કરો. હવે વાત કરીએ તે ચાર ભાગ્યશાળી રાશિઓની જેમના પર માતા લક્ષ્મી ખાસ કૃપા કરવા જઈ રહી છે.
આ દિવસે આ રાશિઓ માટે મહાલક્ષ્મી યોગ દુર્લભ સંયોગ લઈને આવશે અને તેમનું ભાગ્ય અચાનક ચમકી ઉઠશે. આ રાશિઓ માટે આ દિવસ અત્યંત મહત્વપૂર્ણ અને શુભ રહેશે. માતા લક્ષ્મીને ધન અને વૈભવની દેવી કહેવાય છે. શાસ્ત્રો અનુસાર જો માતા લક્ષ્મીનો આશીર્વાદ મળી જાય તો એ વ્યક્તિના જીવનમાં ધન અને સમૃદ્ધિની ક્યારે ખોટ રહેતી નથી. જો કે એવું પણ માનવામાં આવે છે કે માતા લક્ષ્મીનું સ્વભાવ ખૂબ જ ચંચળ છે અને તે એક જગ્યાએ લાંબા સમય સુધી નથી રોકાતી. આજના સમયમાં આર્થિક તંગી અને ગ્રહોની ચાલ મનુષ્યના જીવનમાં અનેક મુશ્કેલીઓ લાવે છે, પરંતુ આ વખતેનો મહાસંયોગ આ ચાર રાશિઓના જીવનમાં પરિવર્તન લાવવાનું સંકેત છે. હવે તેમના જીવનમાં માતા લક્ષ્મીની કૃપાથી અનંત ખુશીઓ અને સમૃદ્ધિ આવશે. તો મિત્રો, આ વિડિયો અંત સુધી જોતા રહો અને જાણો તે ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના પર માતા લક્ષ્મી વિશેષ આશીર્વાદ કરવા જઈ રહી છે. હા મિત્રો, આ યાદીમાં જે ભાગ્યશાળી રાશિઓમાં સૌપ્રથમ રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે માતા લક્ષ્મીના આશીર્વાદથી જીવનમાં અપાર પરિવર્તન થવા જઈ રહ્યા છે. તમારી મહેનતનું ફળ હવે તમારા સામે આવશે, જેના પરિણામે તમને ઘણો આર્થિક લાભ મળશે. વ્યવસાયમાં તમારી પ્રતિભા અને લાયકાતની પ્રશંસા થશે. તુલા રાશિના જાતકો, માતા લક્ષ્મી તમારા જીવનમાં એવા પરિવર્તન લાવી રહ્યા છે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. તમારું વ્યવસાય ઝડપથી ઉન્નતિ કરશે અને સમાજમાં તમારું પ્રતાપ વધશે. મિત્રો અને સંબંધીઓનું પૂરું સહકાર મળશે. આ શુભ સમયમાં તમારા માટે લાભદાયક અવસરોની ભરમાર હશે. જેઓ નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તેમના પ્રયત્નો હવે સફળ થશે. સંતાન સુખ મેળવવાની ઈચ્છા ધરાવતા લોકોને પણ માતા લક્ષ્મીના આશીર્વાદથી આ સુખ મળશે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વધારાના યોગ બની રહ્યા છે. ત્યાં જ જે નવી નોકરીની શોધમાં છે તેમને તેમની મનપસંદ નોકરી મળશે. તુલા રાશિના જાતકો, માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. હવે સમય તમારું સાથ આપશે અને દરેક દિશામાંથી તમને લાભ મળશે. હા મિત્રો, આ યાદીમાં આગળની બીજી ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે માતા લક્ષ્મી તમારા જીવનમાં મોટો ફેરફાર લાવવાના છે.
હા મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને ધનસંપત્તિના મામલામાં અનેક પ્રકારના લાભ મળશે. હવે તમને ધનપ્રાપ્તિના નવા અવસરો મળવાના છે. મહાલક્ષ્મીનો આશીર્વાદ તમને જીવનની મુશ્કેલીઓમાંથી ઝડપથી બહાર આવવામાં મદદ કરશે અને તમે સફળતાના નવા શિખરો સર કરી શકશો. તમારું આર્થિક સ્થિતિ સુધરશે અને તમારું જીવન આનંદમય બનશે. વેપાર કરનારા માટે આ સમય ખાસ કરીને લાભદાયક રહેશે, કારણ કે તેમને વ્યવસાયમાં સારો નફો થશે. ત્યાં જ નોકરી કે નોકરીની શોધમાં રહેલા લોકોને જલ્દી જ કોઈ મોટા સારા સમાચાર મળશે. કન્યા રાશિના જાતકો માટે એવું કહેવું ખોટું નહીં થાય કે માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારું જીવન આનંદ અને ધનથી ભરેલું રહેશે. મહાલક્ષ્મી તમારા જીવનને સુખ, સમૃદ્ધિ અને સંપત્તિથી ભરવા જઈ રહ્યા છે. હવે તમારા જીવનમાં અનેક પ્રકારની સફળતાઓ અને ધનલાભના અવસરો આવશે, જે તમારા જીવનને સંપૂર્ણ રીતે બદલાવી દેશે. હા મિત્રો, આ યાદીમાં આગળની ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ જાણીને ખુશી થશે કે તમારી કુંડળીમાં પ્રચંડ મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. આવો સંયોગ ખૂબ જ ક્યારેક બને છે, જે તમારા જીવનમાં મોટો ફેરફાર લાવવાનો છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. તમે જલ્દી જ એવા વ્યક્તિને મળશે જે તમારા જીવનની દિશા અને સ્થિતિને સંપૂર્ણ રીતે બદલાવી દેશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં સુખ સુવિધાઓની કોઈ અછત નહીં રહે. વેપાર કરનારા લોકોને પોતાના વ્યવસાયમાં ખૂબ જ ઉન્નતિ મળશે અને જે નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગાર વધારાના અવસરો મળશે. જેઓ નોકરીની શોધમાં છે તેમને તેમની મનપસંદ નોકરી મળવાની સંભાવના છે. સાથે જ જે સંતાનસુખની ઈચ્છા રાખે છે તેમના માટે પણ માતા લક્ષ્મીનું આશીર્વાદ સંતાનસુખનું વરદાન લઈને આવશે. મેષ રાશિના જાતકો માટે એવું કહેવું ખોટું નહીં થાય કે માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓનો આગમન થવા જઈ રહ્યો છે. મહાલક્ષ્મી તમારી ઝોળી ખુશીઓ અને સમૃદ્ધિથી ભરવા જઈ રહ્યા છે. તમારું જીવન હવે સુખ, શાંતિ અને ધનસંપત્તિથી પરિપૂર્ણ થઈ જશે, જેના પરિણામે દરેક દિવસ તમારા જીવનમાં નવી ખુશીઓ અને સફળતાની કિરણો ચમકશે. હા મિત્રો, આ યાદીમાં આગળની ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ જાણીને ખૂબ આનંદ થશે કે માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ હવે તમારા પર છે.
આ શુભ સમયમાં તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિનો આગમન થશે. આર્થિક રીતે તમને મોટી સફળતા મળશે. કુંભ રાશિના જાતકો ટૂંક સમયમાં કોઈ નવું કામ શરૂ કરી શકે છે, જેમાં તમને અપાર સફળતા મળશે. તમારી નાણાકીય સ્થિતિ મજબૂત થશે અને પરિવારમાં સુખ શાંતિ રહેશે. જેઓ વ્યવસાયમાં છે તેમના માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે. તેમનો વ્યવસાય ઝડપથી પ્રગતિ કરશે અને નફો ઘણો વધશે. સાથે જ જેઓ વિદેશ જઈને નોકરી અથવા અભ્યાસ કરવાનું સપનું જોતા છે, તેમનું આ સપનું પણ ટૂંક સમયમાં સાકાર થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી મુશ્કેલીઓ હવે સરળતાથી હલ થશે. લાંબા સમયથી અટકેલા કામો પણ હવે પૂર્ણ થશે. કુંભ રાશિના જાતકોને દરેક દિશામાંથી લાભ મળશે. માતા લક્ષ્મીના આશીર્વાદ તમને એવી અપેક્ષિત સફળતા આપશે કે તમને લાગશે તમારી કિસ્મત બદલાઈ ગઈ છે. અહીં સુધી કે લોટરી જેવા લાભ પણ તમારા જીવનમાં શક્ય છે. તમારા જીવનમાં હવે મોટા બદલાવ આવવાના છે, જે તમારા આનંદમાં ચાર ચાંદ લગાવી દેશે અને તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાવી દેશે. મિત્રો, આ છે તે ભાગ્યશાળી રાશિઓ જેમના જીવનમાં માતા લક્ષ્મીના આશીર્વાદથી ધન સમૃદ્ધિ ભરપૂર રહેશે. આ ચાર રાશિના જાતકોનું જીવન હવે સંપૂર્ણ રીતે બદલાઈ જવાનું છે. માતા લક્ષ્મીના આશીર્વાદ તેમને અપાર ધન, સુખ અને સફળતા આપશે. આ રાશિઓ માટે આ સમય એક નવી શરૂઆતનું પ્રતીક છે. તમે બધાને વિનંતી છે કે કમેન્ટ બોક્સમાં સાચા મનથી જય મહાલક્ષ્મી જરૂરથી લખો. આ વિડિયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જય માતા લક્ષ્મી.